નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ તાલુકાના હિમલા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ દાહોદ તાલુકાના હિમલા ગામે ભાજપ દ્વારા ગામડે ગામડે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ લઈને છેવાડાના વિસ્તારોમાં ભારત સરકાર અને ગુજરાત સરકારની જાહેર કરવામાં આવેલી 16 જેટલી યોજનાઓનો લાભ ગરીબ કુટુંબો સુધી પહોંચે અને એનો ભરપૂર લાભ છેવાડાના માનવી લઈ શકે અને ભાજપ દ્વારા વિકાસની કરેલી સિદ્ધિઓનો પ્રચાર થાય, લોકો એનો લાભ મેળવે તે હેતુથી ગામે ગામ વિકસિત ભારત સંકલ્પ યાત્રા ભાજપના કાર્યકરો, આગેવાનો અને અધિકારીઓ દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે નીકળ્યો હતો, જેને ગામના લોકો દ્વારા સ્વાગત કરી દીવો કંકુનું તિલક કરી ખૂબ મોટી સંખ્યામાં લોકો આવકારી રહ્યા છે. સ્થાનિક તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સદસ્યોની સરપંચશ્રીઓ ઢોલ વાજા સાથે ભરપૂર યોજનાઓની જાણકારી મેળવી રહ્યા છે. રિપોર્ટર ચિરાગ કુમાર બિલવાડ, દાહોદ તાલુકાના રોજે રોજના સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ ગુજરાત. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.